અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ સુરતના રામપુરા નાના બાવા પરિવારની દીકરી સારાને અંતિમ વિદાય અપાઈ. અખિલ અને હાનાની અંતિમ વિધિ બાદ માસૂમ સારાનો મૃતદેહ સુરત લાવવામાં આવ્યો હતો, ત્યારે રામપુરા મના રેસિડેન્સી તેમના ઘર પાસેથી મૃતક બાળકીને અંતિમ વિદાય અપાઈ છે. ઉલ્લેખનીય છે કે માતા પિતાના મૃતદેહ અમદાવાદથી સુરત આવતા ભરૂચ હતા, ત્યારે જ બાળકી સારાના મૃતદેહની ઓળખ અંગે પરિવારને કોલ મળ્યો હતો. અખિલ અને હાનાની કબરની બાજુમાં જ સારાની પણ અંતિમ વિધિ કરાઈ. યાસીન દારા, Divyang News, Surat.